તો દોસ્તો, આપણે કાલની જેમ જ એક નાના બાળકો સાથે Game રમવાની છે. આગળ મેં તમને બતાવ્યું એમ કે આપણે 1 થી 20 આંકડામાંથી કોઈ પણ 5 સિલેક્ટેડ આંકડા લખેલા હતા અને એમાં 6 ખેલાડી હતા. આજે 4 ખેલાડી છે અને આજે આપણે ABCD રમવાની છે. તો ABCD માંથી આપણે છે ને બાળકો, ABCD માંથી હું કોઈ પણ 5 ABCD લખીશ, બરાબર? અને તમારે ABCD માંથી કોઈ પણ અંક મનમાં આવે બોલવાનો. જો આમાં થઈ છે તો ટીક થઈ જશે. તો જોઈએ આમાં પણ આજે કોણ વિજેતા થાય છે એમ. તો ચાલો બની રહે વિડીયોમાં. સૌથી પહેલા હું ABCD લખી નાખું, બરાબર? ચાલો ચલો, તો આપણે ABCD લખી નાખી છે. તો બાળકો પાસેથી નામ લખાવીએ અને જોઈએ આજે વિજેતા કોણ થાય છે. કાલે હતો દ Kalsariya યુગ. ચાલો યુગભાઈ બોલો.
બી.
વાહ, પહેલી વાર હાસુ પડી જાય. પછી બોલ ટીડા.
સી.
સી, સી નથી. હાલો પાછળ રિપીટ.
એ.
એ પણ નથી. હાલો ધાર્મિક મયંક.
સી.
મયંક નો સી પણ નથી.
સી.
સી નથી યુગ. હાલો દક્ષ બોલ. બોલ બોલ.
જી.
હે?
જી.
જી નથી. હાલો રિપીટ.
બી.
બી, ધાર્મિકમાં બી નથી.
ડી. ઓ.
મયંક બોલ મયંક.
ડી.
ડી મયંકમાં નથી.
ડી.
હે?
ડી.
ડી નથી. દક્ષ બોલ.
મારો ઈ.
બોલ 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 ફટાફટ બોલ. સી નથી. હાલો ધાર્મિક બોલ.
ઈ.
ઈ છે. વાહ ધાર્મિક. હાલો પછી મયંક.
જી.
જી છે. વાહ જી મયંક વાહ. ચલો હાલો બોલો.
એ.
એ નથી. દક્ષ બોલ.
સી.
સી નથી. હાલો.
ઝેડ. હજી
ઝેડ નથી. બોલ મયંક બોલ.
વાય.
વાય નથી.
બી.
બી તો બોલી ગયો, તો બીજો બોલ.
સી.
સી નથી. જે રિપીટ નહીં કરવાનો, બોલી ગયા હોય. બોલ દક્ષ.
જી.
જી નથી. હાલો રિપીટ.
સી.
સી છે. વાહ ધાર્મિક. પછી મયંક.
એમ.
એમ એ છે. હાલો વાહ મયંક વાહ.
ડી.
ડી નથી. દક્ષ.
ફોર. હચ મારો ઈ.
હે?
ફોર.
નથી. હાલો બોલ ધાર્મિક. આપ જોવા નહીં.
એક્સ. મારે
એક્સ નથી.
બી.
બી નથી.
એફ.
એફ એ નથી. Daksh.
D for dog.
D for dog. વાહ ભાઈ વાહ, ડી ફોર ડોગ છે હો. વાહ, દક્ષ નું ખાતું ખોલાવ્યું.
સી.
સી મયંક ધાર્મિક પણ નથી. હાલો અત્યારે આપણે ધાર્મિક અને મયંક બે ભાઈ હાલે છે આગળ. તારે એમ એમ તો બોલી ગયો, બીજું એ નથી.
એ. હવે જી. એફ.
એફ નથી.
કેટલા લગી છે?
ઝેડ, ઝેડ સુધી. રિપીટ નહીં કરવાના આંકડા. બોલ. ઝેડ નથી. જે નથી. હાલો ધાર્મિક.
ઈ.
ઈ બોલી ગયો, બીજું બોલ.
ઈ એફ બોલો.
એફ નથી. ઝેડ નથી, બોલી ગયો. બીજું બોલ.
વાય.
વાય છે. હાલો વાહ.
G. D for dog.
D for dog બોલી ગયો, પછી બીજો બોલ.
C.
C નથી. Hello, repeat.
X.
X નથી. બોલ મયંક.
W.
W નથી.
X.
X નથી.
6.
સી નથી.
C. 6
C બીજું બોલી ગયો, બીજો બોલ.
N.
N A નથી.
O.
ઓ છે. હાલો, વાહ, અત્યારે મયંક આગળ હાલે છે. વાહ ભાઈ ભાઈ, બોલ બોલ બોલ.
C.
C નથી.
O.
ઓ ઓ ઓ નથી.
P.
P નથી.
R.
R નથી.
4.
કેમ આમ આડાવડા થઈ ગયા? યોગ પેલા તારો વારો હતો ને, સીધો થઈ જાય પાછો. બેલ.
હવે
પેલા દક્ષ નો વારો છે, બીજો પછી F નથી.
F. 4.
દક્ષ બેલ.
D for dog.
D for dog તો બેલો, કેટલી વાર જોવાનું તારે?
D for dog. Q.
Q, Q નથી.
D for dog.
D for dog, D for dog નથી.
C for cat. C for cat.
C for cat નથી. બોલો, પછી બોલો.
હવે હું બોલી X. Y.
Y નથી.
X.
મયંકને?
મયંક નો એ.
એ નથી.
X.
X નથી.
J.
જે નથી. હવે ધાર્મિકભાઈ બોલો.
K.
કે નથી. હાલો મયંકમાં.
M.
એમ તો બોલી ગયો, બીજો બોલ.
L L.
L A નથી.
L. L.
L નથી.
G.
જી નથી.
J.
જે નથી.
મયંક નો W.
W નથી.
K.
કે નથી. દક્ષ.
4. 4 4 એ આંકડા છે.
ABCD બોલવાનું છે ખાલી આપણે.
ABCD.
હાલો, નથી બીજો.
કે.
કે નથી. રિપીટ બેલમાં ઈ મયંકમાં.
એલ.
એલ નથી. એક ને કાકડા બીજો નહીં બોલવાના.
F.
F નથી.
જી.
જી નથી.
કોણ આગળ હાલે? ઝેડ.
અત્યારે છે મયંક. ઝેડ નથી.
મયંક નો ઝેડ.
મયંક નો ઝેડ નથી.
મારો ઈ.
ઈ નથી.
4.
ઈ હું ફોર? એક ABCD નહીં આવડતી બીજી?
4. A B C D F G H H I I.
આઈ નથી.
એનો હું બોલી લું. મારો ટી.
હા, તારો ટી નથી. હાલો મયંકમાં.
આઈ. આઈ. મયંક નો વાય. મારો આઈ.
વાય નથી. આઈ નથી. દક્ષ નું? દક્ષ ને કયો છે આંકડો?
બી. બી.
દક્ષ ને બી નથી. હલો ધાર્મિક.
જલ્દી જલ્દી જલ્દી.
એક્સ.
એક્સ નથી. બીજી વાર બેલમાં રિપીટ કરવા મયંકને.
મયંકને ક્યુ.
ક્યુ નથી. એમાં તો ત્રીજી વાર રિપીટ કર્યો. પછી એલ યુગ, ફટાફટ ફટાફટ, ટાઈમ નથી આપણી પાસે.
C C C C D.
D નથી.
નહીં, જે જે જે.
જે નથી. એક જ બોલવાનું.
સી.
સી નથી. હાલો દક્ષભાઈ, ધાર્મિક બેલ.
એસ.
એસ છે. હાલો, વાહ ભાઈ વાહ. હાલો.
હવે આગળ કોણ?
મયંકને.
You.
You નથી.
મારા યુ.
તારો યુ છે. વાહ યુગ. દક્ષ, દક્ષને કયો આંકડો છે?
જી. જી.
જી નથી. ધાર્મિક ને?
મારે ડી.
ડી છે. વાહ ધાર્મિક. હાલો, ખાલી ધાર્મિક એક જ બાકી છે.
જી.
મયંક ને?
મયંકને વી વી વી.
વી નથી.
ઓ યુગનો.
બોલ યોગ.
જી.
જી, જી છે. વાહ.
યા I U G.
Daksh.
O F F.
F નથી.
H H.
H નથી. મયંક પછી લાઈનમાં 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 રે.
વી. વાય, મયંક નો વાય.
મયંક નો વાય નથી.
વી.
વી નથી.
એ
તારું બોલ આંકડો ફટાફટ.
કોને કોને એક બાકી? મારે કેટલા?
તારે એક બાકી ને ધાર્મિક એક બાકી. બેલ ધાર્મિક.
એફ.
ફટાફટ ફટાફટ ફટાફટ. આઈ નથી. મયંક ને?
મયંક ને જે.
જે નથી.
ઈ.
ઈ નથી.
ઉપર ઈ ની.
હવે એક જ લવાય. દક્ષ બેલ ફટાફટ.
ઉ.
ઈ હું?
મારો બી.
બી નથી. ફટાફટ.
મયંક નો વી.
વી નથી.
એ. એ.
એ નથી. આમ પાછળ ઉભું રહેવાનું. જલ્દી.
ખુ.
બી હું?
ખુ એટલે I J K L.
ફટાફટ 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 ફટાફટ. એલ નથી.
એલ. મયંક નો.
એલ નથી.
મયંક નો ઓ.
મયંક નો તો થઈ ગયો રિપીટ. ફટાફટ હવે જલ્દી, ટાઈમ નથી આપણી પાસે.
પતંગ નો શું થાય?
કે થાય કાઈટ. કે નથી. હવે દક્ષ ને તું બોલી જાય યોગ દક્ષ નું.
ઉ.
એને કે બોલતા નથી આવડતું. ઈ નથી. હાલો ધાર્મિક ને?
આર.
આર નથી. મયંક ને ફટાફટ.
મયંક ને ક્યુ.
ક્યુ કેટલી વાર બેલ હતું?
એચ. ABCD ના.
એચ છે. વાહ યુગ વિજેતા પાછો આજે પણ જોઈ લે. ગેમ પૂરી. આજે પણ વિજેતા છે આપણે યુગ kalsariya.